હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડા. ફરી અમારા નાનકડા એવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. થંબનેલ ને ટાઇટલ જોઈને ખ્યાલ આવી ગયો છે કે આજે ચેલેન્જ છે, પાણીપુરીની ચેલેન્જ છે. બેનામાં 20-20 પૂરી છે, ચેલેન્જ છે. જોઈશી કોણ પહેલા ખાય છે, શરૂઆત કરીશી. તો સારું, બધાએ કમેન્ટ કરતા રહેજો કે કોણ પહેલા ખાઈ લે છે, કમેન્ટ કરજો. તો સારું, આપણે શરૂ કરવી છે.
ચલો 1 2 3 સ્ટાર્ટ, શરૂ કરો. જે જીતી જાય ને એને ઇનામ છે, પણ એ સરપ્રાઈઝ રહેશે.
નાખી ન ખબર
નાકમાં જ પાણી નો વ્યૂ આવે.
ગમે એટલા ઘા કરે થાય.
એટલે
હાસુ આજે તો 250 રૂપિયા.
માસી ઘડીક બંધ કરી દો ને.
હે હા,
માસી ઘડીક.
પાણી મજા મજા થઈ ને
અલા ખાવા જવું છે મારે.
500 500ની ખાઈ છે. ઊંધી તો ઓછી કહેવાય.
એક બોલો ખરા ખાતા ખાતા.
ખાતા ખાતા માણસ શું બોલે, મોઢામાં પૂરી હોય.
આજે કોણ જીતશે?
મમ્મી. લે.
લાગતું નથી તમે જીતશો એવું. ચીટિંગ કરવાની નહીં, ફટાફટ ખાવાનું જ તે. પાણી ઘટે તો કહેજો, હું દઈ જઈશ.
ઘડીક બંધ કરી દો.
મોઢામાં પડશે ને પછી જીતા કહેવાય હો.
હા, હાવ મોઢું સાફ થઈ જાય એને જ જીતા કહેવાય બસ.
જીભ બહાર કાઢી.
પછી ઘડીક બંધ કરી દો.
હવે બંધ ન થાય, વિડીયો ચાલુ જ રહેશે.
પણ આ એક રહી ને નહીં દેવાય આમાં, એટલે જીતી જાય, ચીટિંગ કરે.
ચલો, આજના વિનર છે રસિક જીજુ. તમે હારી ગયા છો.
હજી ચાલે જ છે મામા.
નથી નથી, જોઈ લીધું, હારી ગયા છો તમે, ખોટું ના લગાડતા.
આપણો આવો નાનકડો એવો વિડીયો હતો. તમે હરખું કમેન્ટ કરજો કઈ કોણ જીતું હતું, તમે જોયો હશે ને એ રીતે.
ખાવા માંડો.
મને કે લે.
તો હેલો મિત્રો, જો આપણે નાનકડું એવું ચેલેન્જ હતી એમાં એના પપ્પા જીતી ગયા છે. જીતવાવાળાને કાંઈ આપણે ઇનામ નથી, ખાલી જોવાનું હતું કોણ ખાય એ કે છે તેમને ખાઈ લીધી. આપણે આમ આપણે કેમ કે ઝીણું ઝીણું ચાવવા જોઈએ નહીં, ફટોફટ ગળે ઉતારવા માંડ્યા. આપણે ઝીણું સાવીને ઉતાર્યું હતું. તો ખાસ કરીને કમેન્ટ કરજો કે આગળ આપણે કઈ નવી ચેલેન્જ લઈને આવી, આપણે ફરી બીજી ચેલેન્જ કરશું. તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અરે આપણે ઢોસા.
મળીશું બધાને હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાવનમાં.